Hello friends, welcome back to my channel. તો તલની ચીકી વણવાની ઝંઝટ વગર તમે બજાર કરતાં પણ મસ્ત ઘરે ચોખ્ખી બનાવી શકો છો અને બધાને ખૂબ જ ભાવશે. એકબીજા સાથે ચીપકશે પણ નહીં, સરસ એવી તૈયાર થશે. તો એના માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલા તલ લીધા છે. સામે 100 ગ્રામથી થોડો વધારે ગોળ લીધો છે. તમે એક્ઝેક્ટ માપનો પણ ગોળ લઈ શકો છો. અને ઘી લીધું છે. તો સૌપ્રથમ આપણે તલને શેકી લઈએ. તો 2થી 3 મિનિટ જેવું તલને શેકી લેવાનું છે. તલમાંથી તળતળનો જ્યારે અવાજ આવે પછી આપણે ગેસને બંધ કરી દઈશું. 2થી 3 મિનિટ જેવું શેકી લેશું એટલે તલના જે દાણા છે એકદમ ફૂલેલા રહેશે અને ખાવાની પણ મજા આવશે, એકદમ ક્રિસ્પી લાગશે. તો પહેલાં આપણે તલને શેકી લઈએ. ઘણીવાર આપણે ઘરે chikki બનાવતા હોઈએ છીએ પણ બજાર જેવી chikki ઘરે નથી બનતી. તો તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ બનાવજો, એકદમ બજાર જેવી જ બને છે અને તમારે જેટલી જાડી પાતળી રાખવી હોય એ રીતની તમે chikki ઘરે જ બનાવી શકો છો. તો હવે અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તલ શેકાઈ ગયા છે, તો એક વાસણની અંદર કાઢી લેશું. હવે એ જ કઢાઈની અંદર આપણે ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી chikki ઉપર શાઇનિંગ પણ આવશે અને જ્યારે આપણે ચીક્કીને સ્ટોર કરીશું તો એકબીજા સાથે ઘણીવાર ચીપકી જતી હોય છે, પણ ઘીના લીધે ચીપકશે નહીં. તો અહીંયા આપણે ઘી ઉમેરી દીધું છે. હવે આપણે એની અંદર ગોળ ઉમેરી દઈશું. ગોળનો અહીંયા પાયો છે એ કડક લેવાનો છે, એટલે સરસ એવી ક્રિસ્પી અને સરસ એવી chikki બનશે. ઘણીવાર આપણે ગોળનો પાયો થોડો કાચો લેતા હોઈએ છીએ, એટલા માટે જે chikki છે એ દાંતમાં ચોંટી જતી હોય છે, એ રીતની બનતી હોય છે. એટલે આપણે અહીંયા ગોળનો જે પાયો છે એ કડક લેવાનો છે. તો અહીંયા આપણે ગોળને સરસ મેલ્ટ થવા દેશું અને ગેસની ફ્લેમ છે સ્લો ટુ મીડિયમ જ રાખીશું. તો અહીંયા ધીમે ધીમે ગોળ પણ મેલ્ટ થવા લાગ્યો છે. ગોળનો પાયો બરાબર છે કે નહીં એના માટે આપણે એક વાસણની અંદર પાણી લીધું છે, એમાં આપણે ચેક કરીશું. તો તમને આગળ બતાવીશ કે કઈ રીતે આપણે ચેક કરીશું. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. બધી સાઈડ સરખી રીતે આપણે મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા હવે આપણે પાણીમાં નાખી આ રીતે ડ્રોપ્સ ગોળના અને ચેક કરી લઈશું કે ગોળનો પાયો બરાબર છે કે નહીં. તો હજુ થોડી વાર છે, તો આપણે થોડી વાર રહેવા દેશું. એકાદ મિનિટની અંદર સરસ તૈયાર થઈ જશે. અને ગોળને બધી સાઈડ સરસ રીતે મિક્સ કરવાનું છે, નહીં તો ગોળ એક સાઈડ જો વધારે મેલ્ટ થઈ જશે તો કડવો થઈ જશે. તો અહીંયા એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, ગોળનો પાયો સરસ આવી ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે વધારે રાખીશું તો ગોળ છે એ કડવો થઈ જશે એટલા માટે. તો અહીંયા આપણે ખાવાના સોડા ઉમેર્યા છે, તો સરસ એવી સોફ્ટ જે છે chikki તૈયાર થશે. અહીંયા સોડા ઉમેર્યા પછી સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી દીધા પછી આપણે જે તલ શેકીને રાખ્યા છે એ તલને પણ આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા chikki બનાવતા વાર પણ નથી લાગતી. તો તમે જેટલી વારમાં બજારથી લઈને આવો એનાથી પણ ઓછા ટાઈમની અંદર તમે ઘરે જ બનાવી શકો છો અને બજાર જેવી જ બને છે. તો તમે આ રીતે ઘરે ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો ગોળની સાથે તલને પણ મિક્સ કરી દીધા છે. જ્યાં સુધીમાં મિક્સ કરી દીધા છે ત્યાં સુધીમાં થાળીની ઉપર આપણે ઘી પણ ચોપડીને રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે એની ઉપર જ આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. તો આ રીતે તમે કરશો તો વણવાની ઝંઝટ પણ નહીં થાય અને પ્લેટફોર્મ પણ નહીં બગડે. ઘણીવાર આપણે પ્લેટફોર્મ પણ વણીને તૈયાર કરતા હોય છે chikki. તો આ રીતે ગોળને વાટકા વડે સ્પ્રેડ કરી દઈશું. વાટકાની ઉપર પણ મેં ઘી લગાડી દીધું છે. આ રીતે તમે જેટલી જાડી પાતળી chikki રાખી હોય એ મુજબ તમે સ્પ્રેડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડી વાર ઠંડુ થવા દેશું અને પછી આપણે એક પ્લેટની અંદર લઈ લેશું. તો એકદમ ક્રિસ્પી એવી chikki બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી પાતળી રાખી છે આપણે ચીક્કીને. તો તમે આ રીતે બજાર જેવી chikki ઘરે આસાનીથી બનાવી શકો છો અને એકબીજા સાથે ચીપકશે પણ નહીં, કેમ કે આપણે ઘી લગાવેલું હતું એટલા માટે, અને જ્યારે ગોળનો પાયો લીધો ત્યારે આપણે ઘી ઉમેરેલું છે એટલા માટે. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. કંઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.